ભુજ તાલુકાના કેટલાક ગામોમાં છેલ્લા એક વર્ષથી ખેડૂતોને વીજ જોડાણ મળ્યા નથી. અગાઉ પૈસા ભરી દીધા બાદ માત્ર પોલ નાખવામાં આવ્યા છે, પરંતુ કોઈપણ કારણોસર દેશલપર સબ ડિવિઝનના સત્તાવાળાઓ વીજ જોડાણ આપવામાં ઉદાસીનતા દાખવી રહ્યા છે. પરિણામે ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે. ભુજ તાલુકાના નથરભુઈ, વિછિયા, વ્યારા, પાંચાડાના ગામોમાં ખેડૂતોને વીજ જોડાણ આપવામાં તંત્રની કામગીરી ઢીલી હોવાથી ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે. તંત્ર અને સરકારને આ સમસ્યા વહેલી તકે નિવારણ લાવવું જોઈએ તેવી માંગ કરવામાં આવી છે. ભુજ તાલુકામાં આવતા નથરભુઈ, વિછિયા, વ્યારા વગેરે ગામોમાં ખેડૂતોને ટાઈમ પર વીજ જોડાણ આપવામાં આવતા નથી. હાલ પિયતની સિઝન હોય ત્યારે વીજ જોડાણ નહીં મળવાના કારણે ખેડૂતો પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે. 12 માસથી વધુ સમય થયો હોય છતાં પણ વીજ જોડાણ આપવામાં આવતા નથી. ખાસ કરીને દેસલપર સબસ્ટેશનનું વહીવટીતંત્ર ખૂબ કથળી ગયું છે. અવારનવાર ખેડૂતો ત્યાં મોરચો લઈને જાય છે, પરંતુ કોઈપણ કારણોસર વીજ જોડાણ ઇસ્યુ કરવામાં આવતા નથી અને નિયમ મુજબ તંત્રને કોલ ભર્યા બાદ આજે 3 માસ થયા હોય છતાં પણ વીજ જોડાણ આપવામાં આવ્યા નથી અને અમુક જગ્યાએ માત્ર પોલ લગાવવામાં આવે છે. તાત્કાલિક અસરથી યોગ્ય કરવા માટેની માગણી રમેશજીના આહિરે AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
મારું નામ રમેશ જીનાભાઈ આયર, ગામ નથરકોઈ. મારે એક વ્યારામાં જમીન છે, તેના કનેક્શન માટે મેં અરજી કરેલ છે. અરજી કરેલ છે 2024માં, 10મા મહિનામાં 2024માં. હજી સુધી લાઇટ પહોંચી નથી. ત્યાં થાંભલા ખોડી ગયા છે. લાઇટનો નિયમ છે કે 3 મહિના સુધી તમારી અરજી મંજૂર થઈ જાય, 3 મહિના સુધી લાઇટ પહોંચી આવે. આજે 10-10 મહિના થઈ ગયા, મારી લાઇટ નથી આવી. થાંભલા ખોડી ગયા છે, તે પણ 7મા મહિનામાં ખોડી ગયા છે, હજી સુધી લાઇટ નથી આવી. અને મેં બધા કાગળિયા મારા કણ પડ્યા છે, કોલ ભરી નાખ્યો છે, તે છતાં જીએબી વાળા ડેસલ પર વાંટાય, તાલુકો ભુજ, ડેસલ પર લાગે અમને સબસ્ટેશન. એ કોઈ સરકારી કર્મચારી જીએબી વાળા કોઈ ધ્યાન નથી દેતા, કોઈ દાદ નથી દેતા. એને ફોન કરીએ તો એ લોકો એમ કહે છે 2 દિવસ લાગશે, 4 દિવસ લાગશે, અને કોઈ કહે છે અમારે ઘરે માલ નથી. આવી રીતે કરી કરીને આજે 10 મહિના થઈ ગયા. મારો સરકારને નમ્ર વિનંતી છે કે જલ્દી કનેક્શન આવી જાય, મારો 4 દિવસમાં કનેક્શન આવી જાય એવો કંઈક સરકારને વિનંતી કે એવો કરો. અને આ સરકાર કામ જ નથી કરતી. આ ખેડૂતને આટલી તકલીફ પડે, તમે વિચાર કરો. ગઈ સાલનો પાક મારો ફેલ ગયો હતો અને આ સાલ પણ પાક મેં કરી નાખ્યો છે, પણ કાંઈ નક્કી નથી લાગતો કે સરકાર કામ કરે. આ જીએબી વાળા કોઈ દાદ નથી દેતા, એટલે કામ કરતા જ નથી. એક ખેડૂતને આટલી તકલીફ પડતી હોય તો બીજા આવા ઘણા ખેડૂત છે, કોઈનું કામ જ નથી થયું.
અહીંયા જ છે, નથરકોઈમાં જ ખેડૂત છે, નથરકોઈ વ્યારામાં. હજી ઘણાના થાંભલા ખોડી ગયા ને ઘણાને તારું નથી આવ્યું, એમ કામ જ નથી કરતા. 3 મહિનામાં નિયમ હોય ને આ 12-12 મહિના સુધી કામ ન કરે એટલે કામ કરતા જ નથી. ખેડૂતનું કામ જ નથી કરતા. અન્નદાતાનું જો કામ ન કરો તો તમે શું કરો? અને ફોન કરી તો દાદ ન દે, 2 દિવસમાં થઈ જશે, 4 દિવસમાં થઈ જશે. આ મારા કોલ ભરેલ છે, આ બધા કાગળિયા ભેગા જ છે. આજે 10-10 મહિના થઈ ગયા અને કામ નથી કર્યો મારો. તો નમ્ર વિનંતી સરકારશ્રીને, આ તંત્રને કે જલ્દીથી જલ્દી મારો કનેક્શન આવી જાય એવી નમ્ર વિનંતી. દેસલપર વાંઢાય સબસ્ટેશન લાગે અમને, તાલુકો ભુજ.